ઉનામાં મહાદેવ બેગ એન્ડ હોઝિયરીમાં ભીષણ આગ લાગવાની ઘટના બની છે. ગની માર્કેટ સ્થિત આશીર્વાદ કોમ્પ્લેક્સમાં વહેલી સવારે બન્યો છે આગનો બનાવ. વેપારીએ જાણ કરતા દુકાનના માલિક તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા, તો ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી અને આગ કાબૂમાં લીધી હતી. આગ શોર્ટ સર્કિટના કારણે લાગી હોવાનું પ્રાથમિક અનુમાન બહાર આવ્યું છે. આગની ઘટનામાં લાખો રૂપિયાનું નુકસાન થયું હોય તેવું માહિતી પણ હાલ સામે આવી છે. શોર્ટ સર્કિટના કારણે આગ લાગી હોવાનું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. ત્યારે આગ લાગવાની ઘટનામાં વેપારીને માથે હાથ દઈને રોવાનો વારો આવ્યો હોય તેમાં કોઈ બેમત નથી. ઉનામાં મહાદેવ બેગ એન્ડ હોઝરીમાં ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે. ગની માર્કેટ સ્થિત આશીર્વાદ કોમ્પ્લેક્સમાં વહેલી સવારે આગ ફાટી નીકળી હતી, ત્યારે વેપારીએ જાણ કરતા દુકાનના માલિક તાત્કાલિક ઘટના સ્થળે દોડ્યા હતા. તો બીજી તરફ ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે દોડી આવી અને આગ ઉપર સફળતાપૂર્વક કાબુ મેળવ્યા હતા.